Jamnagar માં સુવિધાસભર આધુનિક ચૈતન્ય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો મંગલ ઉદ્ઘાટન સમારોહ યોજાયો. જામનગર તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લા એટલે કે હાલારની જનતાને આરોગ્યલક્ષી સારી સુવિધાઓ મળી રહે એ માટે જામનગરના રણજીત સાગર રોડ ઉપર માનવતાને મહેકાવવા અને સાથે સેવાનો સુવાસ પસરાવવા અને દર્દીઓને સંતોષી એવી ચૈતન્ય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો ભવ્ય મંગલ ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આ હોસ્પિટલનું ઉદ્ઘાટન શ્રી સ્વામિનારાયણ આશ્રમ દ્વારકાના પરમ પૂજ્ય કોઠારી સ્વામી શ્રી ગોવિંદ પ્રસાદજી સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યું. સ્વામીશ્રીઓ તેમજ હોસ્પિટલ ડાયરેક્ટરશ્રીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલના મંગલ પ્રારંભે મુખ્ય અતિથિ વિશેષ તરીકે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, કેબિનેટ કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ, જામનગર દેવભૂમિ દ્વારકા જિલ્લા સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય રીવાબા જાડેજા, ધારાસભ્ય હેમંતભાઈ ખવા, જામનગર મેયર વિનોદભાઈ ખીમસુરિયા, જામનગર શહેર ભાજપ અધ્યક્ષ બીનાબેન કોઠારી, પૂર્વ સાંસદ વિક્રમભાઈ માડમ, પૂર્વ સાંસદ ચંદ્રેશભાઈ પટેલ, કોર્પોરેટર જેનમબેન ખફી, આહિર અગ્રણી ભીખુભાઈ વારોતરિયા, મુળુભાઈ કંડોરિયા, મહેશભાઈ નંદાણીયા, મેરામણભાઈ ભાટુ સહિતના આહિર સમાજના અગ્રણીઓ, રાજકીય આગેવાનો તથા મિત્ર વર્તુળ અને સ્નેહીજનોએ ઉદ્ઘાટન પ્રસંગમાં આવી પ્રસંગની શોભા વધારી હતી. ચૈતન્ય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઉપલબ્ધ સારવારની વાત કરીએ તો કુલ અલગ અલગ આઠ વિભાગ છે, જેમાં મેડિસિન વિભાગમાં ડાયાબિટીસ, પક્ષીઘાત, મગજનો તાવ તેમજ તમામ જનરલ રોગોની સારવાર, હાર્ટ એટેક, બીપીની તકલીફ તેમજ અન્ય હૃદયના રોગોને લગતી તમામ સારવાર, સર્પદંશ, ઝેરી દવા તેમજ એસિડ પોઈઝનને લગતી તમામ સારવાર તેમજ ન્યુરોસર્જન વિભાગની વાત કરીએ તો મગજના હેમરેજના ઓપરેશન તથા સારવાર અને સુવિધાઓ ઉપલબ્ધ રહેશે અને ઓર્થોપેડિક વિભાગમાં અકસ્માતે થતી હાડકાની ઈજા અને ફ્રેક્ચરના ઓપરેશનની સુવિધા, હાથ પગ સાંધાના દુખાવાની સારવાર કરવામાં આવશે. ઈએનટી વિભાગમાં કાન, નાક, ગળાની તમામ તકલીફોની સારવાર તેમજ ઓપરેશનની સુવિધા રાખવામાં આવી છે. તેમજ યુરોસર્જરી વિભાગમાં મૂત્રમાર્ગને ધરાવતી તમામ તકલીફ જેવી કે પથરી, પ્રોસ્ટેટ જેવા તમામ રોગોની સારવાર તેમજ લેઝરથી ઓપરેશનની સુવિધા રાખવામાં આવી છે. અને પેઇન મેનેજમેન્ટ વિભાગમાં મણકાની ગાદી, નસ, સ્નાયુ, સાંધાની દુખાવાની અને વાની સારવાર ઓપરેશન વગર દવા અને ઇન્જેક્શન દ્વારા કરવામાં આવશે. જનરલ સર્જરી વિભાગની વાત કરીએ તો સારણગાંઠ, પથરી, હરસ તેમજ મસા, એપેન્ડિક્સ, અપચો તેમજ પેટને લગતા તમામ રોગોની સારવાર અને ઓપરેશન જેવી સુવિધાઓ અને ફિઝિયોથેરાપી વિભાગમાં લકવો, કમરનો દુખાવો, રમતગમતથી થયેલ ઈજાઓ, ફ્રેક્ચર પછીની તકલીફ, નસનો દુખાવો વગેરેની કસરતની સુવિધાઓ પણ ઉપલબ્ધ છે.
આ હોસ્પિટલમાં વાહન અકસ્માત સહાય યોજના અંતર્ગત મગજના હેમરેજના ઓપરેશન સરકારશ્રીના નિયમ મુજબ ફ્રીમાં કરી આપવામાં આવશે. અદ્યતન સુવિધા ધરાવતી પ્રથમ તેમજ એકમાત્ર હોસ્પિટલ કે જ્યાં જનરલ મેડિસિનને લગતી સારવાર જેવી કે આઈસીયુ સારવાર તેમજ ટાઇફોઇડ, મલેરિયા, ડેન્ગ્યુ તથા પક્ષઘાત, પેરાલિસિસની સારવાર, બીપી, ડાયાબિટીસ વગેરેની સારવાર પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત ફ્રીમાં કરવામાં આવશે. હોસ્પિટલના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત તમામ મહેમાનોનું ડાયરેક્ટર ડોક્ટર પીવી કંડોરિયા સાહેબ દ્વારા સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
જામનગરના આંગણે આજરોજ ચૈતન્ય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો શુભારંભ થયો છે. જામ ખંભાળિયાના જાણીતા સેવાભાવી તબીબ ડોક્ટર પીવી કંડોરિયા સાહેબ દ્વારા આ હોસ્પિટલનો એક શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે ખાસ આપણે ડાયરેક્ટર પીવી કંડોરિયા સાહેબ છે, એમની સાથે વાત કરશું. સાહેબ, આપને One Gujarat ડિજિટલ મીડિયાના માધ્યમથી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે આ નવી ઓપનિંગ, ગ્રાન્ડ ઓપનિંગ માટે. ખાસ સર, આ હોસ્પિટલનો જે શુભારંભ કર્યો છે તો મુખ્ય ઉદ્દેશ્ય, મુખ્ય હેતુ?
બસ જો, આપણી આજે ચૈતન્ય મલ્ટી સ્પેશિયાલિટી સો બેડની અદ્યતન સુવિધાઓ સાથે આપણે અહીંયા ચાલુ કરી છે જામનગરમાં. અને જો આ હોસ્પિટલમાં આપણે ગણીએ તો medicine department, surgery department, uro department, neuro department, pain management અને બીજે ફિઝિશિયન ને ઓર્થોપેડિક પણ છે. એટલે આપણી આ હોસ્પિટલમાં ટોટલી સુવિધાઓ સાથે આપણે અહીંયા ચાલુ કરી છે. અને ખાસ અમારો એવો હેતુ હતો કે આપણી આ હોસ્પિટલ એક સેવાકીય દ્રષ્ટિએથી ચાલે, જેમ કે આયુષ્માન કાર્ડનો ઉપયોગ થાય છે અહીંથી. આયુષ્માન કાર્ડમાં અત્યારે સૌરાષ્ટ્રમાં સૌથી પહેલી એવી આપણી હોસ્પિટલ હશે કે જ્યાં મેડિસિન ડિપાર્ટમેન્ટમાં આઈસીયુ કાર્ડ ચાલે છે. જેમ કે નોર્મલ બીમારી હોય, તાવ હોય, ડેન્ગ્યુ હોય, પેશન્ટને દાખલ થવાની જરૂર હોય, કમળો હોય, એવામાં ક્યાંય આપણે એટલી ફેસિલિટી આપણા ઇલાકામાં છે નહીં. તો અમે એવું પણ એક સેવાકીય દ્રષ્ટિથી નક્કી કર્યું કે આ મેડિસિન ડિપાર્ટમેન્ટ પણ આપણે આમાં લઈ લઈએ, જેથી કરીને પબ્લિકને વધારેમાં વધારે લાભ મળે. અને ઈએનટી ડિપાર્ટમેન્ટ છે આપણું, જે કાન નાક ગળાનું ડિપાર્ટમેન્ટ, એ પણ આપણા સૌરાષ્ટ્રમાં બહુ એવી જૂજ હોસ્પિટલો છે કે જ્યાં આયુષ્માનમાં થાય છે. આપણી આ સો બેડની હોસ્પિટલમાં બધી સર્જરીઓ, ન્યુરોથી માંડી યુરોથી માંડી ટોટલી સર્જરીઓ આપણે આયુષ્માન કાર્ડમાં કરવાના છીએ. તો ખાસ જેમ કે બધાને જે ક્યાંય સુવિધાઓ નથી તો બધી ફેસિલિટી એક જ જગ્યાએ મળી રહે એના માટે અમે આ બધા ડિપાર્ટમેન્ટ ચાલુ કર્યા છે અને એક સેવાકીય દ્રષ્ટિથી જ આ ડિપાર્ટમેન્ટ બધા ચાલુ કરેલા છે. સંજયભાઈ.
સાહેબ, આધુનિક હોસ્પિટલની જો આપણે વાત કરીએ તો અંદર આઈસીયુ અને એના જે આધુનિક જે ટેકનોલોજીના જે સાધનો છે એની વાત કરીએ તો એમાં કેવી કેવી આપણા સાથે સુવિધા છે?
હા, જો એમ જોઈએ તો જામનગરમાં એક સૌથી વધુ આઈસીયુ બેડ ધરાવતી આ હોસ્પિટલ હશે. એટલે કે સૌથી વધુ બીમારીઓ હોય, ગંભીર બીમારીઓ, એના માટે આઈસીયુની જરૂર પડતી હોય તો આપણે છે. આ ઉપરાંત આપણે એક માઇનર અને મેજર બે ઓપરેશન થિયેટરો રાખેલા છે. આમાં બધી જાતના ન્યુરોથી માંડીને યુરોથી માંડીને બધા ઓપરેશનો આપણી હોસ્પિટલમાં શક્ય છે અને બધા જ હોસ્પિટલમાં મા કાર્ડમાં આપણે આ ઓપરેશનો થઈ જશે.
સાહેબ, આપ મેનેજમેન્ટ અને જે આપણે વિભાગોની વાત કરી, સાથે સાથે સુરક્ષાની દ્રષ્ટિએ હોસ્પિટલની અંદર કેટલી સુવિધાઓ આપણે રાખી છે?
હવે સુરક્ષાની ગવર્મેન્ટના જેટલા બી રૂલ્સ છે, જેમ કે ફાયર સેફ્ટીના રૂલ્સ છે, ગવર્મેન્ટની જેટલી પણ પરમિશનો છે, એ આપણી બધી હોસ્પિટલ આ ટોટલી લઈ લીધેલી છે. એટલે એ પણ કંઈ કોઈ પણ પ્રકારનું ટેન્શન નથી ફાયરની દ્રષ્ટિએ અને બીજી દ્રષ્ટિએ બધી ફેસિલિટી આપણે આ પાસે અવેલેબલ છે.
સાહેબ, આપની હોસ્પિટલના જે ડૉક્ટરો છે, આપણા જે હોસ્પિટલ જે વિભાગના અંદર જે સાહેબો છે, એમનું જે મેનેજમેન્ટ અને એમનો શું કહેશો?
હા, જો આપણા બધા ડિપાર્ટમેન્ટમાં જેટલા બી ડૉક્ટરો છે એ બધા નિષ્ણાત ડૉક્ટરો છે. એટલે કે જો આપણે પાર્ટનર પર જઈએ તો ડૉક્ટર કરણ પટેલ પાર્ટનર છે, ભાવિક જોશી છે અને આપણા સર્જન ફિઝિશિયન છે નિલેશ નિલેશભાઈ, આ મૌલિક સાહેબ, આ ઉપરાંત ઈએનટી સર્જન પણ આપણા છે. આપણા જે વિકી કંડોરિયા, હંસરાજભાઈ કંડોરિયાના દીકરો, એ પણ આપણા પાર્ટનર છે. ગોરિયા છે ભરતભાઈ, એ પણ આપણા અહીંના પાર્ટનર છે. એટલે મેનેજમેન્ટ દ્રષ્ટિએ આખી ટીમ આપણી સરસ રીતે મોટી ટીમ છે અને નિષ્ણાત ડૉક્ટરો દ્વારા આપણી બધી આ સારવાર અપાઈ રહી છે.
સાહેબ, દર્દીઓને લેવા માટે એમરજન્સી માટે આપણે એમરજન્સી વાન?
હા, દર્દીઓને લેવા માટે ઇમરજન્સી આપણી પાસે એમ્બ્યુલન્સ પણ ટ્વેન્ટી ફોર બાય સેવન છે. કંઈ પણ જરૂર પડશે કે કંઈ પણ એવી ઇમરજન્સી જરૂર પડે તો અહીંથી પણ એમ્બ્યુલન્સ લઈ અને આપણી હોસ્પિટલ સુધી લઈ શકે, એના માટે આપણી પાસે બધી ફેસિલિટી અવેલેબલ છે.
ખાસ સાહેબ, આજે આ રણજીત સાગર રોડ ઉપર જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો આપે જે પ્રારંભ કર્યો છે, સાહેબ, અહીં આજે અનેક જે માનવતા મહેમાનો આવ્યા છે, તો એમાંના કોણ કોણ મહેમાનો હતા આજ આપણી?
આપણી આ હોસ્પિટલના ઉદ્ઘાટન સમારોહમાં આપણા જેમ જેમ કે કેબિનેટ મંત્રી માનનીય મુળુભાઈ બેરા સાહેબ, માનનીય રાઘવજીભાઈ પટેલ સાહેબ, પૂનમબેન માડમ અને રીવાબા જાડેજા, અહીં શ્રીના મેયર શ્રી જામનગરના, આ ઉપરાંત બધા અમારા આહિર અગ્રણી મુળુભાઈ વારોતરિયા, મુળુભાઈ કંડોરિયા, ભીખુભાઈ વારોતરિયા અને બધા આહિર અગ્રણી તેમજ રાજકીય નેતાઓ બધા અહીંયા હાજર હતા અને અમારે આ ઉદ્ઘાટનને દીપાવ્યું છે.
જામનગરના રણજીત સાગર રોડ ઉપર આવેલી ચૈતન્ય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો આજે શુભારંભ થયો છે અને આ હોસ્પિટલ એ અદ્યતન આધુનિક જે સુવિધાસભર આ હોસ્પિટલ છે અને કહી શકાય કે આ સૌરાષ્ટ્ર એટલે જામનગરની આ મોટી હોસ્પિટલ માનવામાં આવે છે અને ખાસ આ હોસ્પિટલની અંદર તમામ રોગોનો સારવાર છે એક જ જગ્યાએ થઈ શકે એવી સુવિધાઓ અહીં રાખવામાં આવી છે. રોહિત પંડ્યા સાથે Sanjay Mardaniya, One Gujarat digital media, Jamnagar.